આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. આજે ભૂલકાઓને જય ભોળાનાથ કહીને આવકારશું. ચાલો બાળકો, તૈયાર છો બધા? તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ. ચાલો, હવે હું તમારી પાસે આવું છું. તૈયાર છો ને બધા? જય ભોળાનાથ, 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 જય ભોળાનાથ. બધાને જય ભોળાનાથ. સરસ, ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ. મજા આવી બાળકો? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. ચાલો, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.